નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. જય બાબારી લાઈવ કેમ્પ કામલપુર મુકામે સેવા કેમ્પનું પગપાળા યાત્રિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. મહેસાણા હિંમતનગર હાઈવેના કામલપુર પેટ્રોલ પંપની બાજુમાં જય બાબારી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગરથી બેચરાજી માર્ગોમાં હિંમતનગર વિજાપુર તરફથી બેચરાજી, મરતોલી, પાલોદર માતાજીના દર્શન અર્થે પગપાળા તેમજ માતાજીના સંઘ લઈ દર્શન અર્થે ભક્તો જતા હોય છે. જય બાબારી લાઈવ સેવા કેમ્પ દ્વારા ચાર વર્ષથી પગપાળા જતા યાત્રિકો માટે ચા, નાસ્તો, ભોજન, આરામ, લાઈવ ગોટાનું તેમજ નામાંકિત કલાકારો દ્વારા લાઈવ કાર્યક્રમનું આયોજન સેવા કેમ્પનું ચાર વર્ષથી કરવામાં આવે છે. પઢારિયા, કામલપુર, ડાભલાના યુવાનો દ્વારા જય બાબારી લાઈવ સેવા કેમ્પનું આયોજન ચાર વર્ષથી કરવામાં આવે છે.
સુનિલ વજાજી.
કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે?
આ કેમ્પમાં ત્રણ વર્ષથી આયોજન કરવામાં આવે છે. આ ચોથા વર્ષમાં મંગલ કાર્ય શરૂઆત.
કેમ્પમાં કેવા પ્રકારની વ્યવસ્થા અને સુવિધાઓ આપવામાં આવે છે?
આ કેમ્પમાં નાસ્તો, ચા, નાસ્તો, લાઈવ ગોટા, પૂરી શાક, જમવાની વ્યવસ્થા અને યાત્રાળુ આવતા હોય એમના માટે સુવાની વ્યવસ્થા કરવામાં આવે છે.
શું કહેશો, અહીંયા ભક્તો દર્શન જાય છે માતાજીના, શું સંદેશ આપશો?
દરેક ભાઈ ભક્તો આવે એમની માતાજી મનોકામના પૂરી કરે એવી અમારી પ્રાર્થના કરીએ છીએ દરેક.
પટેલ ભીખાભાઈ સોકાભાઈ, ગામ ગણપતપુરા.
આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તો કેવા પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે અને કેમ્પના લઈને શું સંદેશ આપશો?
અમારા કેમ્પમાં ચા, નાસ્તો, લાઈવ ગોટા, ચા, પૂરી, શાક અને વ્યવસ્થા સુવાની અને બધાની વ્યવસ્થા કરીએ છીએ.
શું કહેશો, અહીંયા માઈ ભક્તો દર્શન જઈ રહ્યા છે, આપ શું?
દરેક ચાલતા માઈ ભક્તોને માતાજી એમની મનોકામના પૂર્ણ કરી એવી અમે અભિલાષા રાખીએ છીએ અને અમારા જે સેવા કરી દરેક કાર્યકરનું માતાજી ભલું કરે એવું અમે માતાજીને અરજ કરીએ છીએ.
કારુજી મંગાઈ ઠાકોર,
આ કોના દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવે છે?
જય બાબારી સેવા કેમ્પ, કમલપુર, પઢારિયા અને ડાબલા.
કેટલા વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે?
આ ત્રણ વર્ષ પૂરો થયો અને આ ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ છે.
કેમ્પમાં કેવા પ્રકારની સુવિધાઓના વ્યવસ્થા આપવામાં આવે છે?
કેમ્પમાં ચા, નાસ્તો, જમવામાં પૂરી શાક, દૂધપાક, ગોટા અને આરામ સુવામાં.
આ કેમ્પના માધ્યમથી આપ શું સંદેશ આપશો?
આ કેમ્પના માધ્યમથી એમ કે પગપાળા યાત્રાળુઓની જે મનોકામનાઓ હોય એ બધી પૂરી થાય એમની.
આ રોડ ઉપર કયા કયા મંદિરમાં જતા હોય છે પગપાળા?
આ રોડ ઉપર સધીમાઈ, મરતોલી બહુચરાજી હોય, પાલોદર જુગોચરમાઈ અને કડીમાં મેલડીમાઈ, આ બાજુ લાડોલ હર્ષદ માતાએ જતા હોય.